જામનગરમાં પહેલી માર્ચના રોજ એક મર્ડરનો બનાવ બનેલો હતો રામેશ્વરનગર વિસ્તારમાં. તેમાં જે મરણ જનાર છે પ્રતાપભાઈ બાબુભાઈ મકવાણા, તેની ધોકા અને પાઇપ વડે ગંભીર ઈજાઓ થતાં ઈજાઓને કારણે તેઓ મૃત્યુ પામેલા હતા. આ બાબતને લઈને સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં four six seven oblique twenty four પ્રકારે ત્રણસો બે આઈપીસી ત્રણસો બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનાના કામે કુલ ચાર આરોપીના નામ સામે આવેલ છે, જેમાં એક છે મોહમ્મદ સુલેમાન સફિયા, મોઇન ઉમર સફિયા, રામસંગ ભીખુભા સોઢા અને અમિત સીતાપરા. આ ચારે ચાર આરોપી દ્વારા આ વ્યક્તિને માર મારી, ઢોરમાર મારી અને તેને ગંભીર ઈજાઓ પહોંચાડી મૃત્યુ પામેલ હતું. એમાંથી આ જે ત્રણ આરોપી છે, મોહમ્મદ સફિયા, મોઇન સફિયા અને રામશંગ સોઢા, આ ત્રણેય આરોપીને city B division police station દ્વારા અટક કરવામાં આવેલ છે અને ચોથો એક આરોપી જે અમિત સીતાપરા છે તેને અટક કરવાની તજવીજ ચાલુ છે.